મિત્રો, એરટેલ અને જીઓએ પોતાના રિચાર્જના ભાવ વધારી દીધા ત્યારે બીજી બાજુ બીએસએનએલે ટાટા સાથે મળી અને ફોરજી ફાઇવજી નેટવર્ક બે હજાર પચીસ સુધીમાં મળી રહે તેવો પ્લાન બનાવ્યો છે. વાત કરીએ સૌથી સસ્તા પ્લાનનું, તો કે સૌથી સસ્તો પ્લાન છે એ બીએસએનએલનો છે, પરંતુ સૌથી જો લો ક્વોલિટીની ઇન્ટરનેટ સ્પીડ હોય તો તે બીએસએનએલની છે. એરટેલના પણ ઘણી જગ્યાએ નેટવર્ક નથી આવતા, પરંતુ સૌથી બેસ્ટના બેસ્ટ ઇન્ટરનેટ સ્પીડ અને નેટવર્ક હોય તો તે જીઓનું છે. પરંતુ છતાં સિત્તેર લાખ લોકોએ એરટેલ અને જીઓને બાય બાય કહી પોતાના સિમ કાર્ડને બીએસએનએલમાં પોર્ટ કરાવી લીધું છે. આનું એક જ કારણ છે કે જે વસ્તુ સસ્તી તેની ડિમાન્ડ વધારે. અને ત્યારબાદ વાત કરીએ તો કે તમારી પાસે કયું કાર્ડ છે અને તમે શું jio અને એરટેલને બીએસએનએલમાં પોર્ટ કરાવી લીધું, તો કમેન્ટમાં જણાવી દેજો અને આવી જ ઇન્ટરેસ્ટિંગ માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.